જય માતાજી મિત્રો, જો તમારી પાસે પણ રેશન કાર્ડ હોય તો આ વિડીયો જોઈ લેજો, કારણ કે સરકારે અત્યાર સુધી ઘણા બધા રેશન કાર્ડ બંધ કરી દીધા છે. ઘણા બધા લોકોને જે મફતનું અનાજ મળે છે તે પણ બંધ થવાનું છે. શા કારણે થવાનું છે અને સરકારે કેટલાક લોકોને નોટિસ પણ ફટકારી છે. આ નોટિસ શા કારણે ફટકારી છે અને જો તમારી પાસે પણ નોટિસ આવી હોય તો તમારે શું કરવાનું છે તેની બધી જ જાણકારી આપણે અહીંયા જોવાના છીએ. તે પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો કે તમે આપણો વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો. તો કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, ગુજરાતના 55 લોકોને આવી ગઈ છે નોટિસ. કારણ સાંભળીને તમે પણ ચોંકી જવાના છો. ગુજરાતમાં 55 લાખ NFSA રેશન કાર્ડ ધારકો છે, પણ તપાસમાં સામે આવ્યું છે કે એમાંથી લગભગ 55 લાખ લોકો નિયમ મુજબ પાત્ર જ નથી. આ લોકોની આવક વધારે છે, તેઓ આર્થિક રીતે સક્ષમ પણ છે, છતાં પણ વર્ષોથી ગરીબના હકનું અનાજ લઈ રહ્યા હતા. હવે સરકારે સીધી નોટિસ મોકલી દીધી છે. નોટિસ મળ્યા પછી જો જવાબ ન આપો તો તમારું રેશન કાર્ડ રદ થઈ જશે. એટલે કે લોકો ખોટી રીતે લાભ લઈ રહ્યા હતા, તેમની હવે મુશ્કેલીઓ વધવાની છે. જો તમારું પણ રેશન કાર્ડ છે અને તમારી આવક નિયમથી વધારે છે તો સાવચેત થઈ જશો. સરકારની તપાસ ચાલુ છે. તમને શું લાગે છે, જે લોકો ખોટી રીતે રેશન લઈ રહ્યા હતા તેમના પર આ કાર્યવાહી યોગ્ય છે કે નહીં? તમારો અભિપ્રાય કોમેન્ટમાં લખજો. આ નોટિસ ખાસ કરીને આવા લોકોને મોકલવામાં આવી છે જે લોકો ઇન્કમ ટેક્સ ભરે છે, એટલે કે નિયમિતપણે ટેક્સ ભરતા હોય, જમીનદાર છે એટલે કે મોટી જમીન ધરાવતા હોય, અથવા તો જીએસટી ભરતા હોય એટલે કે કોઈ બિઝનેસ અથવા તો કોઈ કામ ધંધા સાથે જોડાયેલા હોય, કંપનીમાં ડાયરેક્ટર હોય એટલે કે કોઈ કંપનીમાં ઊંચા પદે નોકરી કરતા હોય, અથવા તો મૃત વ્યક્તિઓ જેનું મૃત્યુ થઈ ગયું છે છતાં પણ તેમના નામનું અનાજ કોઈ લેતું હોય. જો તમે પણ આ કેટેગરીમાં આવો છો તો તૈયાર રહી જજો. રેશન કાર્ડ રદ થઈ શકે છે અને કાર્યવાહી પણ થઈ શકે છે. રેશન કાર્ડ ધારકો માટે મોટી ખબર, નોટિસ મળ્યા પછી હવે શું કરવું પડશે ચાલો જાણીએ. જે લોકોને નોટિસ મળી છે તેમને હવે જિલ્લા પુરવઠા અધિકારીને લેખિતમાં ખુલાસો આપવો પડશે. આ ખુલાસાની તપાસ તાલુકા કક્ષાની પસંદગી કમિટી કરશે, એટલે કે તમારી વાતની ચકાસણી થઈને જ નિર્ણય લેવામાં આવશે. જો તમારો ખુલાસો માન્ય ગણાશે તો તમારું કાર્ડ એ જ રીતે ચાલુ રહેશે, પણ જો તમારો ખુલાસો અમાન્ય ગણાશે તો તમારું કાર્ડ નોન NFSA કેટેગરીમાં ટ્રાન્સફર થઈ જશે, એટલે કે સસ્તું અનાજ બંધ થઈ જવાનું છે.
સાવધાન થઈ જાઓ, તમારું રેશન કાર્ડ નોન એનએફએસએમાં ટ્રાન્સફર થયું તો હવે શું થવાનું છે તે આપણે અહીંયા જોઈ લઈએ. એકવાર કાર્ડ નોન એનએફએસએમાં ગયું તો ભવિષ્યમાં સરકાર તરફથી મળતું મફતનું કે સસ્તું અનાજ પૂરેપૂરી રીતે બંધ થઈ જશે. આ પગલું એ માટે લેવામાં આવ્યું છે કે યોજનાના જે ખરા જે ગરીબો સુધી પહોંચે અને જે લોકો ખોટા લાભ લઈ રહ્યા છે તેઓ બહાર થઈ જાય. સરકારનું કહેવું છે કે આ નિર્ણય ભ્રષ્ટાચાર અટકાવવા અને જરૂરિયાતમંદ પરિવારોને સાચી મદદ પહોંચાડવા માટે થઈ રહ્યો છે, કારણ કે ગરીબનું અનાજ ગરીબ સુધી જ પહોંચે, કોઈ બીજા પાસે કે કોઈ બીજાના હાથમાં ન જાય. તમે શું માનો છો, આ પગલું સાચું છે કે ખૂબ કડક છે? તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આગળ શેર પણ કરજો, અને તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.